પટેલ પાર્ક જવાના માર્ગ પર ભૂવો પડ્યો. 2 મહિના પહેલા 20 કરોડના ખર્ચે અહીં રોડનું નિર્માણ થયું હતું. ભૂવો પડતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો જોખમી રીતે જવા માટે મજબૂર બન્યા છે. કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતાએ આ અંગેનો એક વીડિયો પણ વાયરલ કર્યો છે.
વરસાદ વરસે અને તંત્રની કામગીરીની પોલ ખુલી જતી હોય છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું એ વિકસિત એવા કામરેજ તાલુકા વિસ્તારના છે, જે સુરત શહેરથી થોડે જ નજીક આવ્યો છે. હાલ હું દ્રશ્યો બતાવી રહ્યો છું એ કામરેજ વિસ્તારના બાપા સીતાનગર જે વિસ્તાર આવ્યો છે સોસાયટી, ત્યાં આ ભૂવો પડવાની ઘટના બની છે. મહત્વનું છે કે રોડ મુખ્યત્વે બેસી ગયો છે મોટા પ્રમાણમાં અને જે ભૂવો પડ્યો છે તેને લઈને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. મહત્વનું છે કે થોડા સમય પહેલાં જ આ રોડની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ આને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે કરોડો રૂપિયાના ખર્ચે આ રોડની કામગીરી કરવામાં આવી હતી અને ટૂંક સમય પહેલાં જ શરૂ કરવામાં આવી હતી કામગીરી. અને હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે મસ્ત મોટો જે ભૂવો પડ્યો છે અને ખાડો પડ્યો છે ત્યારે લોકો છે તે હાલાકી વેઠી રહ્યા છે. આપણી સાથે અહીંના સ્થાનિક આગેવાન છે, તેમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરું છું. આપ જણાવો, આપનું નામ?
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
જેડીભાઈ, કેટલા સમય પહેલા માર્ગ બનાવવામાં આવ્યો હતો?
આ 2 મહિનાનું કામ છે, 2 મહિના પહેલા બનાવવામાં આવ્યો હતો.
અચ્છા, શું લાગી રહ્યું છે કામને જોતા તમને?
કામની અંદર 100% ભ્રષ્ટાચાર થયો છે અને ભ્રષ્ટાચાર ન થયો હોય તો આવી રીતની હાલત ન થાય.
અચ્છા, એક સ્થાનિક આગેવાન તરીકે આપ શું માંગ કરો છો?
અમારી સ્થાનિક આગેવાન તરીકે તો એક જ વસ્તુની માંગ હોવી જોઈએ કે અત્યારે તો પહેલાં કમસે કમ કોન્ટ્રાક્ટરને બોલાવી અને પહેલાં તો એમનું જે ટેન્ડર હોય એ રદ થવું જોઈએ. આવા કામ દરેક જગ્યાએ આખા કામરેજ તાલુકાની અંદર થયું છે. કામરેજ તાલુકાની અંદર 2-4 દિવસ પહેલાં ખોલવડની અંદર પણ આવી જ રીતે હાલત થઈ હતી.
જી, ચોક્કસથી. તો આ હતા અહીંના સ્થાનિક આગેવાન છે. દ્રશ્યો હું ફરીથી કેમેરામેનને કહીશ કે બતાવે, જે મસ્ત મોટો ભૂવો અને જે ખારો પડી જવાની આખો રોડ છે તે જમીનની અંદર બેસી ગયો છે, તેને લઈને લોકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહત્વનું છે કે જે રીતે થોડા સમય પહેલાં જ આ રોડની કામગીરી કરવામાં આવી હતી, કરોડો રૂપિયાના ખર્ચે આ માર્ગ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ આ દ્રશ્યો કંઈક અલગ જ કહી જાય છે, કારણ કે આખો જે મસ્ત મોટો રોડ છે તે હાલ બેસી ગયો છે અને સ્થાનિક લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે બિલકુલથી આગેવાનો દ્વારા કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની હાલ માંગ કરવામાં આવી રહી છે. Sandeep Vasava, Zee media, Kamrej, Surat.
તો સુરતના વેસુ વિસ્તારમાં સર્વિસ રોડ બેસી ગયો હતો. ભારે વરસાદને કારણે રસ્તો બેસી ગયો. પહેલા પણ એકવાર રસ્તા પર પેચવર્ક કરાયું હતું. ફરી એકવાર રસ્તા પર ભ્રષ્ટાચારના ગાબડા પડ્યા છે.
તો જે રીતે વરસાદની શરૂઆત થઈ જાય છે અને તુરંત જ રસ્તાઓ પર ભૂવા પડવાની પણ ઘટનાઓ સામે આવતી રહે છે અને તે પણ મહાનગરપાલિકાઓના રસ્તાની આવી પરિસ્થિતિ જોવા મળે તે ખરેખર વાસ્તવિક રીતે દુઃખની બાબત છે. ત્યારે હાલ સુરતની અલગ અલગ સોસાયટીની બહાર આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં ભૂવા પડ્યા છે. હાલ આ પ્રકારની તસવીરો સામે આવતા લોકોને અહીંથી અવરજવર કરવામાં પણ મુશ્કેલી નડી રહી છે. તો ગુજરાતના 206